પંદરમી ઓગસ્ટ નિમિત્તે એસઆરપી ગ્રાઉન્ડ ખાતે રિહર્સલ કાર્યક્રમ જીલ્લા કલેકટરશ્રીની અધ્યક્ષતામાં યોજાયો હતો.
ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને વિનંતી કરીશ કે રાજ્યના પ્રજાજનોને આજના આ રાષ્ટ્રીય પર્વે પ્રેરક ઉદ્બોધન.
है रात की सुरंग, भटकी है रोशनी, है छटपटा रही रोशनी।
અને એમને આપણે અઝાલ્ટ ડોગની તાલીમ આપેલી છે. આપ નિહાળી રહ્યા છો, સાબરકાંઠા જિલ્લાના જે ઓપ્ટિકલ પસાર કરી રહ્યા છે.
આજે minute to minute rehearsal S R P ગ્રાઉન્ડમાં યોજવામાં આવ્યા અને જે અપેક્ષિત સૂચન હતા, જ્યાં કંઈ આપણે સુધારની ગુંજાઈશ હતી, એ બધા ટીમ મેમ્બર્સને સૂચન આપવામાં આવ્યા અને આ રિહર્સલ હવે સતત ચૌદ તારીખ સુધી ચાલશે, તાકી આપનો ધ્વજવંદનનો જે પંદર તારીખના રાષ્ટ્રીય પર્વના કાર્યક્રમ છે એ થતી રહે.
રાજ્યકક્ષાના કાર્યક્રમમાં જાહેર જનતાને હું ચોક્કસપણે અપીલ કરીશ કે ચૌદ તારીખે સાંજે હેલિપેડ ગ્રાઉન્ડ ઉપર જે કલ્ચરલ પ્રોગ્રામ છે એમાં પોતે સહર્ષ ભાગ લે પોતાના પરિવાર સાથે. ખૂબ જ સુંદર આયોજન જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવેલું છે. અને પંદર અને સોળ આ બે દિવસ જે બીએપીએસ કેમ્પસ છે એમાં શસ્ત્ર પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ગુજરાત પોલીસના જે તમામ આધુનિક શસ્ત્રો અને cyber crime, drone, C C T V surveillance જે આધુનિક ઉપકરણો છે એ તમામનું ડેમોન્સ્ટ્રેશન ત્યાં છે અને તમામની પ્રદર્શની રાખવામાં આવેલી છે. તો એમાં પણ સ્કૂલ કોલેજના બાળકો અને નાગરિકોને અપીલ છે કે આપ આવો, ચોક્કસપણે આપ એનો સારો એવો લાભ લઈ શકશો. અને પંદર તારીખે મેઇન પ્રોગ્રામ ધ્વજવંદનનો જે કાર્યક્રમ છે સવારે નવ વાગે, તો એમાં પણ વહેલી તકે પોતાની સીટ લઈ અને ધ્વજવંદનનો જે કાર્યક્રમ છે એ નિહાળે. એની અંદર ઘણા અલગ અલગ પ્રકારના ડેમોન્સ્ટ્રેશન પણ છે, જેથી બાળકો અને વિદ્યાર્થીઓને ખૂબ જ મજા આવે એ પ્રકારના કાર્યક્રમોનું આયોજન થયેલું છે. એ સિવાય બીજી અપીલ એ છે કે માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા જે આહવાન કરવામાં આવેલું છે હર ઘર તિરંગાવાળું, એ બાબતે સમગ્ર ખેડા જિલ્લામાં ખૂબ જ સરસ ઉજવણી થઈ રહી છે અને એ બાબતે આવતીકાલે બાર તારીખે એક ગ્રાન્ડ રેલીનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ખેડા જિલ્લાના જે નાગરિકો, આગેવાનો, વિદ્યાર્થીઓ, પોલીસના બે હજાર જેટલા જવાનો અને પોલીસ બેન્ડ, એમાં ખૂબ સરસ રીતે આયોજન થનાર છે. તો આ જે ગ્રાન્ડ રેલી છે તિરંગા યાત્રા, એની અંદર પણ ખેડાના નાગરિકો સહર્ષભેર ભાગ લઈ અને આ યાત્રાને સુશોભિત કરે એવી તમામને અપીલ છે.